હેલો દોસ્તો, welcome to my channel. દોસ્તો, આ વિડીયોમાં વાત કરીશું કે કેટલાક લોકોનો સવાલ હતો, મને જે કમેન્ટ બોક્સમાં મળ્યો હતો વિડીયોના, કે અમારા ગામમાં જગ્યા નથી તો શું અમે બીજા ગામની અંદર એપ્લાય કરી શકીએ આંગણવાડી ભરતીની અંદર? તો એ વિશે હું તમને આ વિડીયોમાં જણાવીશ. એટલે આ ચેનલ પર જો તમે નવા છો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કે કેમ કે સરકારી ભરતીને લગતી દરેક અપડેટ હું પહેલાં આ ચેનલ પર આપતો રહું છું. તો ચલો દોસ્તો, શરૂ કરીએ અને હું તમને વાત કરું કે જો તમારા ગામમાં જગ્યા નથી અને બીજા ગામમાં જો તમે એપ્લાય કરવા માગતા હોય તો તમારે વેબસાઇટ પર એક આપેલી સૂચના છે જે તમારે ધ્યાનમાં રાખવાની છે. તમે ટાઇટલમાં જોઈ શકો છો કે જે ઓનલાઈન ભરતીને લગતી જે સામાન્ય જે સૂચનાઓ છે એ તમને જોવા મળી જશે. તો બીજા જ નંબરની જે સૂચના છે કે અહીંયા આ તમારે ધ્યાનમાં રાખવાની છે કે બીજા ગામની અંદર તમે જે સવાલ છે કે બીજા ગામની અંદર તમે એપ્લાય કરી શકો નહીં, તો આ ધ્યાનથી તમારે વાંચવાની છે. હું અહીં વાંચું છું, તમે સાંભળજો કે જે અહીંયા કહેવામાં આવી રહ્યું છે કે આંગણવાડી કાર્યકર તેડાગરની માનવ સેવામાં પસંદગી માટે અરજી કરનાર મહિલા ઉમેદવાર સંબંધિત મામલતદાર દ્વારા આપવાના થતા નિયત નમૂનાનું રહેવાસી પ્રમાણપત્રની તારીખ ઓછામાં ઓછી એક વર્ષથી સ્થાનિક રહેવાસી હોવા જોઈએ. સાથે ગ્રામીણ વિસ્તારના સંદર્ભમાં આંગણવાડી જે ગામમાં સ્થાપન થયેલી હશે તે મહેસૂલ ગામની અથવા શહેરી વિસ્તારના ઉમેદવારના સંદર્ભમાં સંબંધિત નગરપાલિકા, મહાનગરપાલિકાના ચૂંટણી વોર્ડની ઓછામાં ઓછી એક વર્ષની સ્થાનિક નિવાસી હોવી જોઈએ. એટલે તમે જ્યારે બીજા ગામમાં એપ્લાય કરશો તો ત્યાં સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર તમારી પાસે માગવામાં આવશે. એટલે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર જો તમે બીજા ગામનું આપશો તો ત્યાં ચાલશે નહીં. એટલે અહીં સીધો એક જવાબ અહીંયા મળી જાય છે કે આપણે જે ગામમાં છીએ એક ગામમાં તમે એપ્લાય કરી શકાય છે. તમે બીજા ગામમાં એપ્લાય કરવા જશો તો ત્યાં સ્થાનિક રહેવાસી અંગેનું જે પ્રમાણપત્ર છે, છેલ્લા એક વર્ષથી તમે જે ગામમાં રહો છો તેનું સ્થાનિક રહેવાસી પ્રમાણપત્ર માગશે, એટલે ત્યાં તમને પ્રોબ્લેમ આવી શકે છે. બીજા ગામની અંદર ફોર્મ ભરતા પહેલાં તમારે આ જે સૂચના છે અગત્યની ધ્યાનમાં રાખવાની છે. છેલ્લા એક વર્ષથી તમે એ સ્થાનિક રહેવાસી છો, એ ગામમાં રહો છો, તેનું પ્રમાણપત્ર આપવું પડશે. છ મહિનાથી તમે રહો છો એ ગામમાં તો એ ચલાવી લેવાની આવે. એટલે સ્થાનિક રહેવાસીનું પ્રમાણપત્ર તમે જ્યારે બીજા ગામમાં એપ્લાય કરશો તો તમારે પાસે માગવામાં આવશે કે તમે જે જગ્યાએથી એપ્લાય કરો છો એ સ્થાનિક રહેવાસી પ્રમાણપત્ર તમારી પાસે છે કે નહીં. એટલા માટે તમે એક ગામમાંથી બીજા ગામમાં એપ્લાય કરી શકતા નથી. એ સૂચના પ્રમાણે અહીંયાથી અંદાજો આવી જાય છે. તો દોસ્તો, મેં વાત કરી કે તમે એક ગામમાંથી બીજા ગામમાં એપ્લાય કરી શકો કે નહીં, તો એ અત્યારે અહીંયાથી આ સૂચના પ્રમાણે તો ના જ કરી શકાય. એટલે દોસ્તો, આ વિડીયોમાં મેં તમને માહિતી આપી અને જે સવાલનો જે જવાબ હતો એ મેં અહીંયા આપવાની કોશિશ કરી છે. જો માહિતી જે તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા જે પણ મિત્રો હોય જે આંગણવાડી ભરતીની અંદર ફોર્મ ભરી રહ્યા છે તે લોકોને પણ આ માહિતી શેર કરજો અને સરકારી ભરતીને લગતી દરેક અપડેટ મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. Thank you.